હરીઓ હિરણ્યવર્ણ હરીણીમ સુવર્ણ રજતસજા ચંદ્રાં હિરમયી લક્ષ્મી આવહ વેદો આવહ જાતવેદો લક્ષ્મી મનપગામિની આહ જાત વેદો લક્ષ્મીમનપગાિ યિરણ્યમ અશ્વ ગામ્વુરુષાનહ અશ્વૂર્વાથ મધ્યામ હસ્તિનાદ પ્રબોધિની શ્રી દેવી મુપહ વયે શ્રીર્મા દેવી જુષતા હિરણ્ય હિરણ્યપ્રકારાં માદ્રા જ્વલંતી તૃપ્તા તર્પયતી પદ્મે સ્થિતા પદમવર્ણ તામી હોહ વયે શ્રિય ચંદ્રાપ્રસા યશસા જ્વલ શ્રિય લોકે દેવજુષ મુદારા પદ્મિશ ચરણ પ્રપદે અલક્ષ્મી નાશતાૃણે આદિતવર્ણે તપસો થી વનસ્પતિસ્તવ વૃક્ષોત બિલવ ત્યસ ફલાની તપસા નુદું માયાંતરાશાહ્યાલક્ષી उपैतमा देव सख कीर्तीश मनीनासह राष्ट्रेस्मिन कीर्तिं वृद्धिं ददा मे अलक्ष्मीं नाशयाम्यहम् अभूतिं समृद्धिं च सर्वां मे गृहा गंधद्वारां दुराधर्षाम नितपुष्टा करीषिणीं ईश्वरी सर्वूताना तामी होपहे श्रियमसममाकुतीम वाचसतम शीमहि पशूना रूपमन्यस मयी श्रीश्रेता यश कर्दमेन प्रजाभूता मयी संभव कर्दम श्रियम वासय मे कुले मातर पद्ममालिनी આપસુસ્નિગાની ચિગલ વસ મે ગૃહે નીચતેતરમિયં વાસય મુલે આર્દ્રા યરીણીમ યી સુવર્ણ હેમમાલિની સૂર્યાં હિરણમયી લક્ષ્મી જાતવે દોમ આ વહ આર્દ્રાં પુષ્કરીણીમ પુષ્ટિ પિલાં પદમમાલિની ચંદ્રા હિરણમયી લક્ષ્મી જાત વેદો મામાં આવહ જાત વેદો લક્ષ્મીમનપગાિ યિરણ્યમ પ્રભૂતિ ગાવો દાસ શ્વા વિંદેય પુરુષાનહુચિ પ્રયતો ભૂતો દુ જુહુયાદમનહમ સુ પંચતર્ચંચ શ્રીકા સતત જપેદ ફલશ્રુતિ પદ્માનને પદ્મૂરૂ પદ્માક્ષી પદ્મભવે તન્મે ભજસી પદ્માક્ષી એન મલમા અશ્વાયય ગોદાય ધન દાય મહાધને ધન મેમ દેવી સર્વમાંંશ દેહીને પદ્માનને પદ્મ પદ્મ તાક્ષી વિપદ્મપત્રે પદ્મપ્રિય પદ્મદલાયતાી વિશ્વિય વિષ્ણુમનોપાદ પદ્મમય સિધસ્વ પુત્ર પૌત્ર ધન ધાન્ય હસ્ત્વાગવૈર પ્રજાનાં ભવસી માતા આયુષ્મત કરો ધનમિર્ધન વાયુર્ધન સૂર્યો વસુ ધન ઈન્દ્રો બૃહસ્પતિવરૂણ ધનમ અસ્તું મે વૈનતેય સોમ પીબ સોમ પીબતું વૃત્રા સોમ ધન્ય સોમિ મહ્યન્મ દુ સોમિ નક્રોધો ન ચાસ્તર્ય નોભો નાશુભાતિભવંતી કૃતપુણ્યાનાં ભક્તાના જપેત સરસીજ નિલય સરોજ હસ્તે ધવલતરા શુકગંધ માલ્ય શોભે ભગવતી હરિવર્લભે મનોજ્ઞ્રિભુવન ભૂતિકરી પ્રસિદ્ધ મયમ વિષ્ણુ પત્ની ક્ષમા દેવી માધવી માધવ પ્રિય લક્ષ્મી પ્રિય સખી દેવી નમામિચ્યુતવલ્લભા મહાલક્ષ્મી ચમહે વિષ્ણુપત્ની ધીમી તોલક્ષ્મી પ્રચોદયાદ શ્રીવર્ચસ્વમાયુષ્યમારોગ્યમાવિધા શોભમાન મહીયતે ધ્ય ધન પશુ બહુપુત્રલાભ શતસરમીમાયુ શ્રીસૂક્ત સંપૂર્ણ